હેલો મિત્રો, તમારું બધાનું સ્વાગત છે આજના આપણા નવા બ્લોગમાં. જો આપણો વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આપણે જાગીને આવ્યા છીએ 12, 11 વાગી ગયા છે ને પ્રતાપભાઈ શરબત બનાવે છે તો પીવા આવ્યા છીએ. તો હાલો શરબત પી લઈ. પ્રતાપભાઈ શરબત કર્યું છે તૈયાર, લોટો લોટો પી જવાનું છે આજ. પ્રતાપભાઈ બનાવ્યું છે સ્પેશિયલ શરબત, લોટો લોટો ઉલાળવાનું છે આજ બધાને, નકર ખૂટશે નહીં. 3 જણા છે ઈ અને બનાવ્યું છે 10 જણાનું શરબત અમે, એટલે લોટો લોટો ઉલાળવો જોઈએ આજ. કેમ લાગ્યા કારીગર પ્રતાપભાઈ શરબતના? સ્પેશિયલ કારીગર કે નહીં?
કાંઈ ઘટે નહીં.
શરબતના સ્પેશિયલ કારીગર પ્રતાપભાઈ બનાવી નાખ્યું છે, હવે ઉપાડીએ.
જય માતાજી. જય માતાજી.
ઓલું કરજે કઈક, ઈ જોવાનું છે. બાકી સોડા ભલે પીવી પડે.
ભનુડિયાની છત્રી બાંધી એમ ને?
ઈ નહીં, ઓલું અહીંથી કઈક.
ભનુડી છત્રી ભાઈ બહાર ગયા બિલા, ત્યાં સંપલ સાંધી આવ્યો. હવે કાલ પાછું મંગળવાર જવાનું.
આમ કે
પૂનમમાં જવાનું.
હે જો લુસી આગળ થાય હવે.
પૂનમમાં જવાનું.
બરોબર જામ્યું ને.
તડકામાં અત્યારે બોલવું હોય ને બધું.
ધુવાડા નથી એમ તો દેખાડો બાપુને પાછા. બાપુ હાસુ નહીં માને.
ધુવાડા આજકાલ નો નીકળે. કાલે સાંજે નીકળે તેવા નો નીકળે.
જાય બોલાવે, તારી માં બોલાવતી હતી કાલે. ઈ કે મારો ઓલો ટાણી હોય તો મેકલજો.
કે તારી માં બોલે.
હા, તો એની માં જ ને. મોટા નીકળ્યા. શું નામ? એની પાસે ઓલો ટાણીયો મળે ને નાનો. શું નામ?
સતત અંદર રાખે એમ બસ.
જમાવટ છે હો બાકી પીસીની. અરે પણ અરે અરે
છે મૂર્ખો.
તમે શાંતિ રાખો ભાઈ ઘડીક. હા એમ
વધારે વહીવટ કરવામાં.
આમ તમે એને ધોવાડા કાઢી કહો ભરતભાઈ.
વાહ.
દાજી નહીં.
બતાવી ગયો તો જીભ.
ફરફરો પડી ગયો હોય.
નકર ફરફોલો એ તો ખાલી આઈડિયો જ્યાં પડી જાય ફરફોલો.
શાક નો ખાય. અને આ બીડી નાની પાસે.
પૈ હા.
આ દરબાર ને હું ઢાંઢો લાગે?
હસી હસી.
ખૂટ્યો હોય એની જેમ.
વયો જો 10 દિવસ એમ આવ્યો તો વયો જો.
હા.
હા.
તો મેં તો કીધું બધા કે છે એમ કહું.
પી જાવ તમે પેલા સોડા, આગળ ગેસ પીયો જાય પછી ન મજા આવે.
મને આગળ કોકે વાત કરી.
પી જાવ, પી જાવ.
પણ આ છૂટણી થઈ એટલે નહીં છૂટો.
પી જાવ, હજી એક પીવરાવાની છે.
હવે નહીં હોય.
અરે બાપુના ગળાના હમ હવે.
લક્ષ્મણ કલ્યાણ એને જમીન
નહીં નહીં, બાપુના ગળાના હમ એક તો પીવી
શાક ને શાક ને અરે મરાઈ
એક બીજી પી કઈ.
બીજી બીજી આમ મગજમાં આમ થોડોક તાડ તાડ મારી દે પણ શાંત થઈ જાય જો એમ.
તાપ છે ને બહુ એટલે 1-3 કિલોમીટર હાલી લાવ્યું ત્યાં છત્રી બનાવીને આપી દઉં.
તને એમ થાય કે આજ જવું છે ગીરીન કલે, એટલે અહીંયા રિંગ કરી દેવી અમને, સોડા બોડા પીવી.
અરે મારે 2 મિનિટ થાય મારે અહીં આવતા.
મજા આવે હવાય. બસ તો પછી.
ફાટમ ફાટ ફાસ્ટ ફાસ્ટ.
હા.
બગદાણા જાવ ને પીસી એક દે આપણે.
એમ તો કે એ ઘા ને કરવાનું બાપુને દે.
દે ભરી દે. ઓલી આપો, જીરો આપો.
થોડીક ઈની.
ઈ નહીં જાય નહીં.
ઈ નહીં, હાલો, ઈ નહીં.
બસ આખી નહીં, થોડીક બસ.
હાલો, થોડીક થોડીક બસ, હાલો બસ અડધી.
જો ખૂટશે નહીં, બસ બસ, નહીં ખૂટશે નહીં, બસ. હા, બે રાચે
11 વાગે ને.
હા સહી તરી હે
કેટલા કિલોમીટર અહીંથી, કેટલા કિલોમીટર?
કરી.
40 લગભગ થઈ જાય ફિક્સ.
એ વધી જાય, એ વધી જાય.
ચાલી બહાર વહી.
નહીં નહીં, 40 ની બાદ ન થાય, 40.
અરે હા, કેટલું થાય છે સર્ચ કરો તમે તારે.
ઓલો બે તાર નો આવે ઈ. મોળી મને એક બનાવી દેજો, તીખી ન ખાવી.
મરચું નાખી તો.
એટલી બધી કઈ નથી દેખાતી.
નકર મારે ખાયા પાછો.
હવે આપણું કઈ નહીં હાલે, એના આધાર કાર્ડ થઈ ગયા ને ભરતભાઈ ને એટલે.
કોણ બોલ્યું પિંડમાંથી? મેં બાપા માર્યા તમે પિંડમાં નતું. કોણ બોલ્યું? ભરતભાઈ તો ન બોલે. હે ભરતભાઈ?
હું જાતો તો વાયર લેવા, તો ખર્ચો આવી ગયો પાણીપુરીનો વચ્ચે. અને સોંટાડી દઈએ. હવે પિન લઈ આવ્યો છું, વાયર લઈ આવ્યો છું, કરી દઈએ અને શરૂ. નીકળ્યું છે પડીકું, નથી દેખાતું બરોબર. એરું છે કે પડીકું શું છે નથી, પણ આ બાજુ નીકળે એમ જ થઈ જોયું મોઢું ન્યા એનું. જમી કાઢીને આવ્યા છીએ બાપુના ગલ્લે, ઘડીક ઊભા છીએ, પછી પાછા હમણાં વ્યા જાહું ઘરે. જમીન આવ્યા છીએ બારા. કેવું છે તમારા કાંઈ?
બધાને જય માતાજી.
બીજું કાંઈ?
બસ બધે જય ભોળાનાથ.
બીજું કાંઈ?
બસ બધાને જય પિંગલેશ્વર મહાદેવ.
લાડવાનું કામ શરૂ છે, સુરમું થાય છે, લાડવા બનાવવાના છે તો તૈયારી હાલે છે. તો મિત્રો, આજનો આપણો vlog એટલો જ છે. જો આપણો vlog જોવાની મજા આવે તો વિડીયોને લાઇક, શેર, કમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.